રાત્રે 11 વાગ્યા પછી દુકાનો બંધ કરી દેવાના પોલીસ કમિશનરે આદેશ આપ્યા છે. પાનના ગલ્લે બેઠેલા યુવકો હોય એમને સીધા જ ઘરે મોકલી દેવામાં આવી રહ્યા છે.
અત્યારે લોકોને રાતે બહાર નીકળવું હોય તો વિચારીને ડર લાગે એવા ભયના માહોલ રાજકોટની અંદર સર્જાણો છે. ગૃહમંત્રી મોટી મોટી વાતો કરે, લગભગ ઘોડા નીકળી ગયા અને તબેલા બાંધવા નીકળ્યા Rajkot Police તંત્ર, તેવી સ્થિતિ સર્જાણી છે. રાતે 11 વાગે ચા પાણી લારી ગલ્લાઓને દુકાન બંધ કરાવવાની જાહેરનામું તો બહાર પાડ્યું છે, તો Rajkot Police કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરતા લારી અને ગલ્લાવાળા ઉપર તૂટી પડે એ મારા અંશે વ્યાજબી વસ્તુ નથી. જો આ રીતના ચા પાણી લારી ગલ્લાવાળાને દુકાનો બંધ કરાવવાથી ત્યાંથી ન્યુસન્સો અને ગુનાખોરી અટકતી હોય તો દિવસના બંધ કરાવવી જોઈએ. તો દારૂના અડ્ડાઓ બંધ કરાવો ને. ઇંગ્લિશ દારૂ રાજકોટની અંદર ક્યાંથી આવે છે? ગાંજો મળે છે, કેફી પદાર્થો મળે છે, તો આના જડમૂળ ક્યાં છે?
રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની વાત કરવી છે એના પહેલા રાજકોટની અંદર વાત કરવી છે. રાજકોટમાં સતત બને રહેલી અનેક એવી ઘટનાઓ કે જેને લઈને પોલીસ સામે સવાલો ઊભા થયા હતા. રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સાવ એટલે સાવ કાબુ બહાર ગઈ છે એવું પણ આપણે અત્યારે કહી શકીએ છીએ, કારણ કે અનેક એવા બનાવો જે બન્યા છે તેને લઈને પોલીસ સામે પણ ગંભીર સવાલ ઊભા થયા છે. પોલીસે રોજ રાત્રિના સમયે એ પેટ્રોલિંગ કરી રહી છે. પોલીસ કમિશનરના જાહેરનામા પર ફરી એકવાર એ વિવાદ જે છે તે સર્જાયો છે. રાત્રે 11 વાગ્યા પછી દુકાનો બંધ કરી દેવાના પોલીસ કમિશનરે આદેશ આપ્યા છે. પાનના ગલ્લે બેઠેલા યુવકો હોય એમને સીધા જ ઘરે મોકલી દેવામાં આવી રહ્યા છે. સાથે જ શંકાના આધારે યુવાનોની પૂછપરછ જે છે તે પોલીસ દ્વારા સતત ને સતત કરવામાં આવી રહી છે. પોલીસની કામગીરી સામે રાજકોટ કોંગ્રેસે આક્રમક રીતે સવાલો કર્યા છે. પાનના ગલ્લા, ચાની લારી, રેસ્ટોરન્ટો બંધ કરી દેવાના આદેશ જે છે તે પોલીસ કમિશનરે આપ્યા છે. કોંગ્રેસે આરોપ લગાવે કે એકને ખોળ અને એકને ગોળ જેવી કાર્યવાહી પોલીસની અત્યારે જોવા મળી રહી છે. માત્ર ધંધા વેપાર બંધ કરવાથી ગુનાખોરી ઘટશે નહીં તેવી વાત કોંગ્રેસે કરી છે. સાથે જ ક્રાઇમ રેટ ઘટાડવા માટે પોલીસે દારૂના અડ્ડાઓ બંધ કરાવવા પડશે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો રાજકોટની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ કથળેલી હાલતમાં જોવા મળી રહી છે. છેલ્લા આમ તો કાળી ચૌદસથી લઈને આજ દિન સુધી કેટલી હત્યાની ઘટનાઓ સામે આવી છે અને હત્યાની ઘટનાઓને લઈ રાજકોટ ભરમાં ચકચાર મચી ગઈ છે કે રાજકોટને કોની નજર લાગી? રાજકોટને કોક તો એવું મળો કે જે કાળું ટપકું લગાડે કે રાજકોટની અંદર આવી ઘટનાઓ ઘટતી જાય અને ક્રાઇમ રેટ સતત ને સતત ઘટાડો થાય. પરંતુ રાજકોટની અંદર સતત ને સતત ક્રાઇમ રેટ વધી રહ્યો છે. હત્યાઓની એ ઘટનાઓ વધી રહી છે, મારામારીની ઘટનાઓ બની રહી છે.
ચરીઓ, છાકા, તલવાર, ગન, દારૂ, આ બધી જ પ્રવૃત્તિ સતત ને સતત વધી રહી છે. એટલા માટે જ Rajkot Police પર સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ બધી જ ગુનાખોરીને ઘટાડવા માટે Rajkot Police એને Rajkot Police કમિશનરે આદેશ આપ્યા છે કે રાત્રે 11 વાગ્યા પછી કોઈ પણ પાનના ગલ્લા ચાલુ હશે તો કાર્યવાહી કરવામાં આવશે. દોડાવી દોડાવીને ત્યાં બેઠેલા યુવાનોને ઘરે મોકલી રહ્યા છે. ત્યારે કોંગ્રેસે ગંભીર આરોપો જે છે તે લગાવ્યા છે. મારા સહયોગી એમણે કોંગ્રેસ નેતાઓ સાથે વાત કરતા શું આરોપ લગાવ્યા, આવો સાંભળીએ.
જ્યારે તબેલામાંથી ઘોડા છૂટી જાય અને તબેલે તાળા દેવા જાય, આવી વાત એટલે કે રાજકોટમાં છેલ્લા 15 દિવસની અંદર ઘણા બધા મર્ડરના કેસો, પછી રાજકોટમાં ગેંગવોર જેવી ઘટનાઓ, આવી ઘટનાઓ થયા બાદ જ્યારે ક્રાઇમ બ્રાન્ચ છે તે રાજકોટમાં રાત્રિના 11 વાગ્યા બાદ કમિશનરના જે જાહેરનામું છે કે જાહેરનામામાં એવું લખેલું છે કે 11 વાગ્યા બાદ ધંધા વેપારી નાના નાના ચા પાન લારી ગલ્લાવાળાને જે બંધ કરાવવા નીકળે છે તેને લઈને બંધ તો થાય છે, પણ શું આખી રાત તે બંધ રહે છે? રાજકોટમાં સંપૂર્ણ આ રીતના જેટલા ધંધાર્થીઓ છે, ચાવાળા, લારી, પાન ગલ્લા, નાના મોટા ધંધાવાળા, શું તમામ વસ્તુઓ બંધ થાય છે કે નહીં? તે આજે એક આપણે આપણી જોડે છે રાજકોટ એનએસયુઆઈ કોંગ્રેસ પ્રવક્તા રોહિતભાઈ રાજપૂત, તેની પાસેથી જાણીશું. શું કહેશો રોહિતભાઈ કે આજે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાત્રિના 11 વાગ્યા બાદ એક સાથે બોલેરો અને બાઇક પણ લઈને અત્યારે નીકળે છે બંધ કરાવવા, તે વિશે તમારું શું માનવું છે?
રાજકોટમાં છેલ્લા 10-15 દિવસની અંદર 8 જેટલા મર્ડરો, ગેંગવોરની ઘટનાઓ, જાહેર માર્ગો ઉપર ફાયરિંગની ઘટનાઓ, એટલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જોતા ખૂબ જ દયનીય હાલત છે. અત્યારે લોકોને રાતે બહાર નીકળવું હોય તો વિચારીને ડર લાગે એવા ભયના માહોલ રાજકોટની અંદર સર્જાણો છે. ગૃહમંત્રી મોટી મોટી વાતો કરે કે ગુજરાતની અંદર કોઈ ચબરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ લગભગ ઘોડા નીકળી ગયા અને તબેલા બાંધવા નીકળ્યા Rajkot Police તંત્ર તેવી સ્થિતિ સર્જાણી છે. રાતે 11 વાગે ચા પાણી લારી ગલ્લાઓને દુકાન બંધ કરાવવાની જાહેરનામું તો બહાર પાડ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ હાસ્યાસ્પદ નિર્ણય કર્યો છે. આની અગાઉ 2019ની અંદર મુખ્યમંત્રી પદેથી કેબિનેટ કક્ષાએ નિર્ણય કર્યો છે કે 24 કલાક ગુજરાતની અંદર તમામ ધંધાર્થીઓ રાત્રિના ધંધો કરી શકે. તો Rajkot Police કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરતા લારી અને ગલ્લાવાળા ઉપર તૂટી પડે એ મારા અંશે વ્યાજબી વસ્તુ નથી. જો આ રીતના ચા પાણી લારી ગલ્લાવાળાને દુકાનો બંધ કરાવવાથી ત્યાંથી ન્યુસન્સો અને ગુનાખોરી અટકતી હોય તો દિવસના બંધ કરાવવી જોઈએ. એટલે ખૂબ જ તથ્યવિહીન વાત છે. તમે મૂળ જેટલા 8 જેટલા મર્ડરો થયા ત્યાં તેમાં મુખ્ય કારણ દારૂ પીને છે. તો દારૂના અડ્ડાઓ બંધ કરાવો ને. ઇંગ્લિશ દારૂ રાજકોટની અંદર ક્યાંથી આવે છે? ગાંજો મળે છે, કેફી પદાર્થો મળે છે, તો આના જડમૂળ ક્યાં છે? તમે માત્ર નાના નાના બુટલેગરો, નાના નાના બુકીઓને પકડી અને છાપા અને પ્રેસનોટની અંદર મોટી મોટી વાહવાહી મેળવો તો ખરેખર મૂળ સુધી જાઓ તમે. મોટાભાગના ગુનાઓ જો દારૂને લીધે હોય તો દારૂના દેશી દારૂના અડ્ડાઓ પર રાત્રે એટલી સાથે પોલીસે રેડ કરવી જોઈએ, એમાં વિડીયો ઉતારવા જોઈએ, એમાં મીડિયાને બોલાવવા જોઈએ. તમે 11 વાગે 8, 5 5 બોલેરા લઈ અને નાના ધંધાર્થીઓને બંધ કરાવવા નીકળો, ત્યાં ચાની લારી કે નાસ્તો કરવા આવેલો વ્યક્તિ ન્યુસન્સ છે કે નહીં એ નક્કી કરવાવાળા તમે કોણ? એનું સર્ટિફિકેટ પોલીસ આપી જ ન શકે. કોઈ નાના મોટા ફેમિલી સાથે નાસ્તો કરવા નીકળો, દવાખાનાના કામથી ચા પીવા આવ્યો, તો આ વ્યક્તિને તમે પાછળ દંડા લઈને નીકળો, કેટલી વ્યાજબી વસ્તુ? તમારી જ સરકારે 2019ની અંદર કેબિનેટમાં ઠરાવ કરેલો છે, તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવી તમારી જવાબદારી બને. તમે જેટલા ગુનેગારો છે એની ઉપર તૂટી પડો ને, તમે સામાન્ય માણસની અંદર મીડિયા અને સોશિયલ મીડિયાની અંદર એમની છબી ખરડવાનો કોઈપણ જાતનો અધિકાર નથી. મારા અંશે ખૂબ જ શરમજનક બાબત છે. રાજકોટના ભાજપના નેતાઓએ, કેબિનેટ મિનિસ્ટરોએ આ બાબતે બોલવું જોઈએ કે નાના નાના ધંધાર્થીઓ જે રોજનું કમાઈને રોજનું ખાય છે એમને આ રીતના એની સાથે જો આવી રીતના વર્તન કરવામાં આવે. અને મારા મીડિયાના મિત્રોએ મને ગઈકાલે બીજી ઘણી બધી વાતો ધ્યાન દોરી છે કે અનેક ચાની હોટલો 24 કલાક ચાલુ રહે છે, ત્યાં કોઈ પોલીસ કર્મીનો એક સિંગલ ટુ વ્હીલર બંધ કરાવવા નથી જતું, કારણ કે પોલીસની માલિકીની છે. ઘણા બધા મોટા પહોંચવાળા વ્યક્તિઓ જે 24 કલાક ધંધાર્થીઓ ચા અને હોટલો ચાલુ રાખે છે, તો એમને શા માટે છૂટ? તમે ગોળ અને ખોળની નીતિ આ રીતના ન રાખવી જોઈએ, કારણ કે રાગદ્વેષભરી નીતિથી નાના વેપારીઓના પરિવાર અને આર્થિક બોજ ઉપર અસર પડતી હોય છે.
તમારું કહેવું એવું છે કે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ જે રાતના બંધ કરાવે છે તે અમુક જગ્યાએ બંધ છે અને અમુક જગ્યાએ હજી ખુલ્લું છે તેવું તમારા ધ્યાનમાં આવ્યું છે. મતલબ કે એકને ખોળ ને એકને ગોળ, જે રીતે કીધું કે રાતના હજી પણ શું તમને લાગે છે કે ખુલ્લા રહેતા હોય?
મને મીડિયાના મિત્રોએ આજ સવારમાં જ અહેવાલો નાખ્યા છે કે ઘણી બધી પોલીસકર્મીઓની હોટલની માલિકી છે, ત્યાં કોઈ પોલીસકર્મી બંધ કરાવવા નથી જતા. ખરેખર દુઃખદ બાબત કહેવાય. તમે જે પણ નિર્ણય લ્યો એ બધા લોકો માટે સરખો હોવો જોઈએ. તમે આને બાજુવાળાને ચાલુ રાખવા દો અને ત્રીજાને બંધ કરાવો એ રીતના ન ચાલે, કારણ કે લોકોની માનસિકતા ઉપર પોલીસની છબી એની ખરાબ અસર વર્તાતી હોય છે. તો જે પણ નિર્ણય કરવો હોય, જો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ચા પાણી લારી ગલ્લા બંધ કરાવવાથી થતી હોય તો તમે રાજકોટની સદંતરે તમામ હોટલો બંધ કરાવી દો, ચાની દુકાનો, પાનની દુકાનો બધું બંધ કરાવો. આ રીતના ગોળ અને ખોળની નીતિથી લોકોની માનસિકતા ઉપર એ ખરાબ અસર વર્તાતી હોય છે.
તમારું શું માનવું છે કે આ રીતે બંધ કરાવશે ને આ રીતે જો કાયદો કાનૂન અત્યારે 11 વાગ્યા પછીનો જે નિયમ છે એ રીતે જો કન્ટિન્યુ રહેશે તો શું રાજકોટનો ક્રાઇમ રેટ ઘટે એવું તમને લાગી રહ્યું છે?
તથ્યવિહીન વાતો છે. જે લોકોને રાતે રખડવું છે તો ચા પાણી લારીની જગ્યાએ પોતાની શેરીમાં બેસવાના છે. જે ન્યુસન્સો છે એ ક્રાઇમ ના કરે એ માટે પોલીસે ગુનેગારોની ઉપર કડક વલણ દર્શાવવું જોઈએ. ક્યાં ક્યાં દારૂ મળે છે, ક્યાં ક્યાં ગેરપ્રવૃત્તિઓ થાય છે. આજે લગભગ મારા ખ્યાલ મુજબ રાજકોટ પોલીસે એક સરાહનીય પગલું કર્યું છે કે વોટ્સઅપ નંબર જાહેર કર્યા છે. હવે એની અંદર રાજકોટના લોકો જાગૃત હોય તો દેશી દારૂના અડ્ડાના ફોટા નાખો, દેશી દારૂના વિડીયો નાખો, ઇંગ્લિશ દારૂ મળે, જ્યાં ગાંજો મળે એના લોકેશન નાખો, રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ત્યાં જાય છે કે નહીં? એટલે જો પોલીસે કામગીરી કરવી હોય તો સદંતરે તમામ ગેરપ્રવૃત્તિઓ પર કરવી જોઈએ. માત્ર ચા પાન લારી ગલ્લાવાળા ઉપર તૂટી પડવાથી ક્રાઇમ રેટ ઘટે એમાં મારું અંગત મંતવ્ય એવું છે કે કોઈ જાતનો ક્રાઇમ રેટ ઉપર અસર વર્તાતી નથી. ઘણા લોકોને રાત્રિના ચા પાણી પીવા જરૂરિયાત અતિ આવશ્યક હોય, કારણ કે Vidyanagar main road, 150 foot ring road હોસ્પિટલની અંદર મોટી હોસ્પિટલો આવેલી છે, તેમાં અનેક દર્દીઓના સગા એડમિટ હોય તો રાત્રે ચા પાણી નાસ્તો કરવા જવું એ અતિ આવશ્યક હોય છે. તો આપણે એમને એવું સર્ટિફિકેટ ન આપીએ કે ચાની દુકાને ચા પીવા આવેલો વ્યક્તિ ન્યુસન્સ છે. ત્યાં બેઠા હોય, અડ્ડા જમાવીને કોઈ નાના યુવાનો બેઠા હોય તો એમને દૂર કરવા એ વ્યાજબી વસ્તુ છે. બાકી કોઈ નિર્દોષ લોકોની પાછળ દંડા લઈ અને એમના વિડીયો મીડિયાની અંદર, સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરવા એ ખૂબ જ ગેરવ્યાજબી વસ્તુ છે.
તો આપણે જે રીતે વાત કરી રોહિતભાઈ રાજપૂત સાથે કે જે અત્યારે વોટ્સઅપ નંબર એક જાહેર કરવામાં આવ્યો છે, ત્યારબાદ આ રીતની જે અત્યારે પોલીસની કામગીરી ચાલી રહી છે કે જેને કહેવાય કે આમાં ન્યુસન્સ નથી ઘટતો તેવું જે કહી રહ્યા છે, તો હવે એ જોવાનું કે પોલીસ હવે શું આગળ પગલાં લે છે, કઈ રીતે હવે આ દારૂના અડ્ડા અને જે દારૂ વેચે છે તેની ઉપર કઈ રીતે કાર્યવાહી કરે છે, શું વોટ્સઅપ નંબરમાં આ રીતના આવે છે મેસેજ અને પોલીસ કાર્યવાહી કરે છે કે કેમ, તે પણ હવે જોવાનું રહ્યું. Newsroom TV channel, Savan Jani, Rajkot.